જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમે અમદાવાદના આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો ખૂબ જ સારી એવી ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા સહાયક માટે junior clerk ઉપર છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. એક પોસ્ટ રહેશે જેનું નામ રહેશે junior clerk. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાની માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની ઉપર વિડીયો બનાવેલો છે. વિડીયોની અંદર તમામ વિગત છે આપણે આ જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મેં આગળ વાત કરી એ મુજબ એએમસી દ્વારા junior clerk ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા સહાયક માટે junior clerk ઉપર છે પોસ્ટ માટેની જગ્યા માટે ભરતીનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો કે સામાન્ય માહિતી જોઈએ તો કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા સહાયક માટે જુનિયર ક્લાર્કની પોસ્ટ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે તે લોકો જલ્દીથી જઈને તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેની પોર્ટલની અંદર જઈને અરજી કરી દે. ખૂબ જ સારી એવી ભરતી છે, ખૂબ જ ટૂંક સમયગાળાની અંદર આ ભરતી ભરાવા જઈ રહી છે. બેઝિક માહિતી જોઈએ તો કે કોર્પોરેશનનું નામ રહેશે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, પોસ્ટનું નામ રહેશે junior clerk, ખાલી જગ્યાઓની સંખ્યા છે 612, એપ્લિકેશન મોડ રહેશે ઓનલાઈન, જોબનું સ્થાન રહેશે અમદાવાદ અને અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 15 એપ્રિલ 2024. હવે વધારે ચર્ચા કરીએ તો જેની અંદર શૈક્ષણિક લાયકાત સૌપ્રથમ જોઈએ તો કે શૈક્ષણિક લાયકાતની અંદર junior clerk માટે માન્ય યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. સાથે સાથે તમારી પાસે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ પણ તમારી પાસે હોવું જરૂરી છે. સાથે સાથે એનું સર્ટિફિકેટ હોય તો વધારે સારું, પણ તમારી પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. પછી જોઈએ ઉંમર મર્યાદા. ઉંમર મર્યાદાની અંદર ખૂબ જ સારી એવી ઉંમર મર્યાદા છે તે રાખવામાં આવેલી છે, જેની અંદર ઓછામાં ઓછા 18 વર્ષથી લઈને 33 વર્ષની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી તક છે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની કોઈ ચર્ચા કરવામાં આવેલી નથી. તેની માટે તમારે જાહેરનામું છે તે વાંચી લેવાનું રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ જોઈએ અરજી ફી, તો કે જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા છે તે અરજી ફી રાખવામાં આવેલી છે. ઓબીસી, EWS અને એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 250 રૂપિયા રાખવામાં આવેલા છે. સ્ત્રીઓ, પીએચ માટે કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. જેની માટે વધારે માહિતી માટે તમારે તેનું જાહેરનામું છે તે વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ, તો કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા જે જુનિયર ક્લાર્કની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર પગાર ધોરણ છે તે 26,000 રૂપિયા, 26,000 રૂપિયા પગાર ધોરણ છે તે રાખવામાં આવેલું છે, જેની અંદર 3 વર્ષ સુધી તમને ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યારબાદ પગારનું સ્તર છે વધારીને લેવલ 2 પ્રમાણે 19,900 રૂપિયાથી લઈને 63,200 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે તમને આપી દેવામાં આવશે. ખૂબ જ સારી એવી પગાર ધોરણ પર રાખવામાં આવેલું છે. ઉમેદવારો જે રસ ધરાવે છે તે તેની અંદર ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લિંકમાં અરજી કરતા ના આવડે તો તમે નીચે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈને અમને મેસેજ કરી શકો છો, અમે ફોર્મ ભરી આપશું.
ત્યારબાદ જોઈએ પસંદગીની પ્રક્રિયા. તો પસંદગીની પ્રક્રિયા ખૂબ જ સારી રીતે રાખવામાં આવેલી છે, જેની અંદર સૌપ્રથમ તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું છે. ત્યારબાદ પરીક્ષા લેવામાં આવશે, જેની અંદર એમસીક્યુ ટેસ્ટ તમારે આપવાની રહેશે, જેની અંદર લેખિત પરીક્ષા રહેશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી, ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. ત્યારબાદ સિલેક્શન થયા પછી તમને પોસ્ટિંગ મળશે. હવે અરજી કેવી રીતે કરવાની છે? અરજી કરવા માટે તેના ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. તેની માટે સૌપ્રથમ તમારે Notification વાંચી લેવાનું રહેશે. ક્વોલિફિકેશન, અરજી કેવી રીતે કરવાની છે, તમામ વિગત તમને Notificationની અંદર ખૂબ જ સારી રીતે જણાવેલી છે. તો તમે Notification વાંચશો ત્યારબાદ તમે અરજી કરી શકશો. ત્યારબાદ ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન પોર્ટલની અંદર જઈને તમારે અરજી કરવાની છે, જેની અંદર અલગ અલગ પ્રકારની તમામ વિગત છે તમારે ત્યાં ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ અરજી ફીની ચૂકવણી કરવાની છે. ત્યારબાદ તેનું પ્રિન્ટ આઉટ કઢાવીને તમારી પાસે રાખવાનું રહેશે. જ્યારે કોલ લેટર જાહેર થશે ત્યારે તમને હું અપડેટ કરી દઈશ. અપડેટ જોવા માટે તમારા વોટ્સએપ ગ્રુપ છે તે લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લિંક ઉપર ક્લિક કરતાની સાથે તમે વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો. તો આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 15 માર્ચ 2024 અને આ ભરતીની છેલ્લી તારીખ રહેશે 15 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે. ત્યાં સુધીમાં અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનો રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.